ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલાવતા વિવાદ, અલ્પેશ કથિરિયા અને આયોજક સાથે બબાલનો વિડીયો વાયરલ. સુરતના મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક સ્થિત ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલાવવાના મામલે થયેલો વિવાદ મારામારી સુધી પહોંચ્યો હતો. ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલાવતા વિવાદ, અલ્પેશ કથિરિયા અને આયોજક સાથે બબાલના વિડીયો વાયરલ થયો છે. સમગ્ર ઘટના ગણેશ ઉત્સવ દરમિયાન પંડાલના સ્ટેજ પર બોલાવવાને લઈને શરૂ થઈ. જાણકારી મુજબ, આયોજકો તરફથી અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકોને સ્ટેજ પર બોલાવવાનું આમંત્રણ આપ્યું ન હતું, જેથી તેઓ નારાજ થયા હતા. નારાજગી ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવવામાં આવી હતી અને કથિત રીતે ધમકીઓ પણ આપવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારબાદ જ્યારે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો પંડાલ પર પહોંચ્યા ત્યારે આયોજકો સાથે તકરાર શરૂ થઈ અને તે હિંસક દેખાવમાં પરિણમી. વાયરલ થયેલ વિડીયો ક્લિપમાં બંને પક્ષો વચ્ચે ધક્કામુક્કી અને મારામારી થતા જોઈ શકાય છે. આ દ્રશ્ય સોશિયલ મીડિયા પર તૂટી પડ્યા પછી આ મામલો વધુ પ્રકાશમાં આવ્યો છે. મારામારીની ઘટનાની માહિતી મળ્યા બાદ ઉત્રાણ પોલીસે બંને પક્ષોને પોલીસ સ્ટેશનમાં તેડી આવીને સમજૂતી કરી. પોલીસ અધિકારીઓએ બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવવાનો પ્રયત્ન કર્યો. જોકે આટલી મોટી ઘટના અને જાહેરમાં મારામારી છતાં બંને પક્ષો એકબીજા વિરુદ્ધ કોઈ ઔપચારિક ફરિયાદ નોંધાવવાનું ટાળ્યું છે. સ્થાનિક પોલીસે આ મામલે કહ્યું છે કે બંને પક્ષો વચ્ચે મતભેદ થયા હતા, જે મારામારી સુધી પહોંચ્યો. અમારા હસ્તકે ફરિયાદ ન હોવાથી અમે મામલો શાંત પાડવા અને સમાધાન કરાવવાનું કામ કર્યું છે. જો કોઈ પક્ષ ફરિયાદ નોંધાવે તો જ આગળની કાનૂની કાર્યવાહી શક્ય છે. આ ઘટનાને કેન્દ્રમાં રાખી સ્થાનિક રાજકારણમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. વિરોધી પક્ષો તરફથી પોલીસ પ્રશાસન પર નરમ રવૈયો અપનાવવાના આરોપો મુકાયા છે. આયોજક મંડળી તરફથી કહેવામાં આવ્યું છે કે તેમણે પંડાલની સુરક્ષા અને સંચાલનને લઈને આ પગલું લીધું હતું. હાલમાં મામલો શાંત પડ્યો છે અને બંને પક્ષો પોલીસે કરાવેલી સમજૂતી પર અમલ કરી રહ્યા છે. જોકે સોશિયલ મીડિયા પર આ ઘટનાની ચર્ચા જોરમાં ચાલી રહી છે.